ગામના ભાઈઓ બહેનો ભક્તો અને સંતો પધાર્યા. આપણા પૂજ્ય દેહર બાપા, લાખારામ બાપુ વગેરે સંતો ભાઈઓ બહેનો જે બધા પધાર્યા હોય બધાને ભાવથી પ્રેમથી જય ગુરુ મહારાજની. વાણી તો આજે ખૂબ થઈ અને સંતોએ જે માર્ગ બતાવ્યા છે. હમણાં લાખારામ બાપુ વિવેકની વાત કરતા હતા, એ વિવેક ખરેખર જરૂરી છે અને એ તો ભૂમિકાની વાતો છે અને કોઈ એવો વચ્ચે બોલી જાય તો એનું પણ મનમાં પણ ન લેવું, હાયલા કરે એ તો સમજર જેવડું પેટ રાખવું. અને એ તો આજે એમાં પણ હતું, ગમે ત્યાં ઊંચા નીચું તો થતું હતું, તો આપણે સમદર જેવડું પેટ રાખી કેવું સાચું અને કેવું જરૂરી છે, જેમ છે એમ કેવું એમાં શું છે, કારેલાનું શાક કડવું હોય એમ બધાને સાંભળવું, કડવું સાંભળવું એ સારું નથી લાગતું, પણ કડવું છે એ સત્ય છે, સાચું છે, એ ખોટું જરાય નથી. આપણા સંતોએ જે આ રસ પીધો, આ નશો પીધો, એ બધાને પછી એ હદે પૂગી ગયા પછી કઈ માઠું લાગે નહીં, પણ જ્યાં લગી ધીમે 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 એ હદે પૂગી ગયા પછી વાંધો નહીં, પણ ત્યાં લગી જીવને થોડું મનનું કારણ છે. હમણાં દેહર બાપાએ પણ મનની વાત કરી કે આ મન છે, એ મન છે આમ તો છે ને આત્માનું જે ફૂરણ છે. આ બધા સૂક્ષ્મ શરીરો છે, એ થૂળ નથી. મન છે, બુદ્ધિ છે, ચિત્ત છે, અહંકાર છે, નૂરતા છે, સુરતા છે, આ બધા સૂક્ષ્મ શરીરો આ દેહની અંદર છે. આત્મા એ સૂક્ષ્મ છે. આ બધા એના પર્યાય નામો છે. એ બધા ધીમે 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 ત્યાં આગળ વધતા વધતા આત્મા છે એ માયાના પ્રડરની અંદર ઢંકાયેલો છે. જેમાં પાંદડાની અંદર કોઈ નીચે વસ્તુ, કોઈ હીરો એવો અમૂલક વસ્તુ છુપાયેલી હોય, એમ આ બધાના કારણે, આ બાવનના વિલાસના કારણે આ આત્મા ઢંકાયેલો છે. એમાં મેન કારણ છે મન. આમાં દેહની કોઈ બી ઇન્દ્રિયો પોતે જાતે કામ કરી શકતી નથી. ચેતાતંતુ દ્વારા મન એને જાણ કરે છે ત્યારે એ બધું કામ કરી શકે છે. માત્ર કારણ મનનું છે. કુંભારામ બાપાએ પણ મન વિષયની વાણી ઘણી કરી છે. મન તું પરસન કર કીર્તાર, દર્શન ઘડી ઘડી એક તાર, સાધુ સંતોની સેવા કરી લે, વેદવાણી દિલમાં ધાર.
પાયો બતાવ્યો છે. સાધુ સંતોની સેવા કરી લે, વેદવાણી દિલમાં ધાર, વેદવાણીનો કરી લે વિચાર તો મટે મનનો વિકાર. વેદને વાણીનો વિચાર કરી લે એટલે મનનો વિકાર થોડો થોડો જ્યાં કોઈ કહેતા હોય એ વિકાર મટી જાય. વેદનો વાણીનો બેનો વિચાર કરીએ તો, ખાલી ગાયા રાખીએ તો નહીં, એનો વિચાર કરીએ તો આ વિકાર બધા મટી જાય એવા છે. દયા ધર્મ દિલમાં ધાર. આ સ્ટેપ બાય સ્ટેપ જે ગંગા સતીની વાણી જે લાખારામ બાપુ હમણાં કહેતા હતા ને, જે સ્ટેપ બાય સ્ટેપ ભૂમિકા ગંગા સતીએ પાનબાઈને સમજાવીને, એમ કુંભારામ બાપાએ પણ આ વાણીમાં સ્ટેપ બાય સ્ટેપ વાત કરી છે. દયા ધર્મ દિલમાં ધાર, અજ્ઞાન અવિદ્યા તાર. દયા અને ધર્મ આપણા દિલમાં આવી જાય એટલે અજ્ઞાન ને અવિદ્યા બે ધીમે ધીમે ટરવા માંડે. દયા ધર્મ દિલમાં ધાર, અજ્ઞાન અવિદ્યા ટાળ. અજ્ઞાન અવિદ્યા ટાળ તો ઘટે ઘટ હરીને ભાળ. બધામાં હરી દેખાય, આમાં કેવું કે ને એ તમારું જ સામે રૂપ છે. હું કહું તો મને જ સામે લાગે છે. દયા ધર્મ દિલમાં ધાર, અજ્ઞાન અવિદ્યા તાર. અજ્ઞાન અવિદ્યા તાર તો ઘટોઘટ હરીને ભાળ. હવે ઘટોઘટ આમાં હરી દેખાતા હોય, આપણે એ વિચાર કરી લેવો કે આપણે વાણી તો ગાઈએ છીએ, ઘટોઘટ ખરેખર હરી દેખાય છે? જો ખરેખર દિલને પૂછ બધા ઘટોઘટ ખરેખર હરી દેખાય? અમુકમાં દેખાય ને અમુકમાં નથી દેખાતો, એનું કારણ શું? એ મનનું કારણ. બસ એને સુધારવાની જરૂર છે. ત્યાંથી આગળ સંતોના ગુણની ત્યાંથી આગળ વાત કરી. શીલ સંતોષ ગુણ છે સારા, એને દિલમાં સેવા સમરણ હરિભક્તિ કર લે ને એકતાર. જો આ બધા ગુણો છે સ્ટેપ બાય સ્ટેપ, જેમ ગંગા સતીએ એક સ્ટેપ, બે સ્ટેપ, ત્રણ સ્ટેપ, એમ છેક છપ્પન સ્ટેપ. અને વાણી તો એની છે ને છોતેર વાણીઓ છે. ગંગા સતીની છોતેર વાણીઓ છે. છોતેર વાણીઓના સ્ટેપ બધા બતાવ્યા છે. એમ સંતોએ તો આપણે ખૂબ સમજાવ્યા છે, પણ આ નામ ઉપર જેને ભરોસો હોય, ગુરુ ઉપર જેને ભરોસો હોય અને આ નશો પૂરેપૂરો ચડી ગયો હોય તો પછી આવું કઈ માઠું લાગે નહીં. એ આપણા હિતની વાતો છે. ડોક્ટર આગળ જાય તો એ કોઈને સાકર કે ખાંડ કે દીધી, આપણા સંબંધી હોય તો, આપણા જ્ઞાતિના હોય, આપણા પાડોશના હોય, આપણા સંબંધીના હોય તો કોઈ સાકરનો ટુકડો આમ જ કોઈને આપ્યો છે? દવા કડવી, ઇન્જેક્શનની સોય લાંબી, પરેજી જબરજસ્ત, બીડી ના પીવાય, તમાકુ ના પીવાય, સિગરેટ, આ તે બધી કેટલી પરેજી આપે, પણ એને આપણે હમા કરવા છે ધીમે ધીમે, એટલે પરેજી આપી છે. એમ સંતોએ આપણે પરેજી આપી છે. દારૂ, જુગાર, ચોરી, જારી, મટન આવું.
એટલે આ પરેજીઓ જેમ ડોક્ટર આપે એમ સંતો પણ આ બધી રેણીની પરેજીઓ આપી છે. કુંભારામ બાપાએ કહ્યું કે આ નશો ચડી ગયો, નશો નામનો ચડ્યો હાસો, પછી ઉતરે નહીં પાછો. જ્યાં જવું ત્યાં દૂજો નથી, હે સદગુરુનો વાસો. બહાર અને ભીતર બધેમાં એક જ છે. બહાર ભીતર સબગટ વસે, એ વચન છે સાચું. એ વચન સંતોનું સાચું છે. આ બહાર જે જાળવામાં છે, આ બધેમાં છે, અણુ ને પરમાણુમાં બિરાજમાન છે, પણ પ્રગટ આપણી અંદર બેઠો છે. એ ખાય છે, ખવડાવે છે, પીએ છે, પીવરાવે છે, બોલે છે, બોલાવે છે, સાંભળે છે ને સંભળાવે પણ છે. એ કેને સંભળાવે છે? સામે એ જ તત્વ છે. જુઓ ને, સામે એ જ તત્વ કેને સંભળાવે છે? એમાં માયાનું જે કંઈ આવરણ હોય એ આવો નવો ચોખ્ખો થઈ જાય એટલે એ પોતે પોતાને સંભળાવે છે. એક જ કટકાનું આ બધું બનેલું છે. આ વિશ્વ ચરાચર એક જ તત્વનું બનેલું છે. એક તત્વ મૂળ આત્મ તત્વ. આ જે દેહ છે એ પાંચ તત્વનું બનેલો છે. આ તો બધું એક જ તત્વ છે, એક જ રૂપ છે. જ્યાં જોવું ત્યાં એની જ માયા છે. ડ્રાઇવિંગ કરનારે એ સાહેબ, ગાડી આ રોકવા વાળા એ, દંડ કરવા વાળા એ, આ ગાડીનું આ બધું સર્જન કરનાર એ, પાછું એને બીજો એને ભટકાડી દે ભટકાડવા વાળો એ, પાછો વળી રિપેરિંગ કરવા વાળો એ, કલર કરવા વાળો એ. જોતા અલખની માયા તો જુઓ, તો આપણા બધામાં ક્યાં જુદું આવ્યું? કાંઈ જુદું નથી. જ્યાં જોવું ત્યાં દૂજો નથી મારા સદગુરુનો વાસો, બહાર ભીતર સબગટ વસે, એ વચન છે સાચો. આઠ પોર રાત દિવસ જેના, આઠ પોર રાત દિવસ જેને રામથી ભરોસો આચો, પ્રેમ વરાગે જેના ચિતડા ચડ્યા એનો અખંડ ઘરમાં વાસો. આ રસ, આ રસને કોણ ન પીએ? આ નશાને કોણ ન પીએ? હજી અમુક આ નશો ન પીધો હોય આમાંથી કદાચ કોણ ન પીવે? કુડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની અડગા ભાગે, અજ્ઞાની હોય છેટા ભાગે. કે આ ગુરુવારા હમણાં હમણાં નવો કંઈક પંથ કાઢ્યો છે ને આ કંઈક મંત્ર તંત્ર કરી લેશે. અરે આ નવો નવો નથી, આ તો આદિ અનાદિ છે. શિવ અને શક્તિ ને જે કંઈ ઇતિહાસી જ્યાં ઋષિઓ હોય, શિવજી ગીતાની અંદર કૃષ્ણ કહે છે, શિવપુરાણની અંદર શિવજી કહે છે, માર્કુંડ ઋષિ, આ બધા કેટલા લાખો ને કરોડો પુરાવા છે. એમ કુંભારામ બાપા પણ આપણા ઈ જ ઈ જ કહે છે. એને વેદવાણીનો વિચાર કરીને આ બધી વાણીઓ લખી છે. કુંભારામ બાપાની એક એક વાણી લ્યો એટલે આખો વેદ આવી જાય.
આખા છ શાસ્ત્રોનો સાર આવી જાય, અઢારે અઢાર પુરાણનો સાર આવી જાય અને એકસો આઠ ઉપનિષદનો સાર આવી જાય. ઉપનિષદ નામ કેવી રીતે બેસવું, કેવી રીતે ધ્યાન કરવું, આમાં કેટલી નાડીઓ છે, શ્વાસ કેટલા થાય, આ કેટલો સેકન્ડ અને મિનિટોનો સમય બતાવ્યો છે, ઈ ઉપનિષદની અંદર બતાવ્યું છે. ઉપનિષદની અંદર બતાવ્યું છે આમાં કેવી રીતે બેહવું, બેઠાથી શું થાય ને એમાં મન સ્થિર રાખે તો શું થાય, એ બધું એમાં એકસો ને આઠ ઉપનિષદ છે. એમાં કઠોર ઉપનિષદ છે, એમાં બધું બતાવ્યું છે. મુદ્રાઓ બતાવી છે, આપણી મુદ્રાઓ બધી એમાં બતાવી છે. કઠોર ઉપનિષદની અંદર બતાવ્યું છે આવું આવું જીવ કરે ત્યારે આ ભૂમિકા ઉપર જાય, આ ભૂમિકા ઉપર જાય, આય મન શાંત થાય, આય મન સ્થિર થાય, અને આય મન સ્થિર ન થતું હોય ત્યાં સુધી એને આ ભૂમિકા ઉપર લઈ જાવ. બધાની અંદર બતાવ્યું છે, પણ એનો અભ્યાસ કરીએ થાય ત્યારે થાય. આમાં ગુરુની વ્યાખ્યા બતાવી છે. બ્રહ્મજ્ઞાની, બ્રહ્મનિષ્ઠા, બ્રહ્મ શ્રોત્રિય, આ શ્રોત્ર જ્ઞાન છે ને ઈ, અને તત્વદર્શી. ગુરુની વ્યાખ્યા બતાવી છે. કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું કે આવા ગુરુની વ્યાખ્યા આ છે, એ તરી શકે ને બીજાને તારી શકે. તત્વદર્શી હોય, બ્રહ્મનિષ્ઠામાં જેની બ્રહ્મનો નિષ્ઠા હોય, બ્રહ્મ જ્ઞાની હોય અને શ્રોત્રિય જ્ઞાન પણ એની સાથે સાથે હોય. આમ તો વાણીએ ઘણી થઈ ગઈ છે, હજી અમુક બાકી પણ છે, એટલે સત્સંગ તો થોડો ઘણો હોય. દેહર બાપાએ સત્સંગ કર્યો, એને પણ સમજવા જેવો છે. બધા આપણા સંતોનું કહેવું તો એક જ છે કે આત્માની ઓળખ કરી લેવી ને આ ભજન ગુરુએ જે બતાવ્યું એ એ ગુરુની રેણી મુજબ ભજન કર્યા રાખવું. ભજન તો એક જ છે, ભજન ગવાય તો લાખો ને કરોડો ગવાય છે. આત્મજ્ઞાનની જે ધારા બધા સંતોએ બતાવી એ એક છે. પાછી શ્વાસ ઉશ્વાસનું સ્મરણ કયો કે અજંપા જાપ કયો, આ બધું એકનું એક જ થાય છે. ક્યાંય પાઠાફેર થતું હોય, ક્યાંય મંત્રમાં ફેરફાર હોય, પણ મૂળ મંત્ર છે એ એક જ છે ને એ મંત્રથી આખી જગતની રચના થઈ. શબ્દથી જ આખી જગતની રચના થઈ છે. એ શબ્દ જેને મળી જાય તો ધીમે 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 શ્વાસ ઉશ્વાસનું સ્મરણ કરે તો એ ભવસાગરને તરે. અખંડ ડંકા જેને સુનમી સુનમાં વાગે મોરલી કરે મલારા, આ વાત બધા સંતોએ કરી છે. અખંડ સુરતા જેની રહે શબ્દમાં એને ફેર રહે ન લગારા. અખંડ સુરતાની વાત કરી છે. એ સુરતા એક ત્યાં રહી પછી ભલે ને ગાડી હલાવતા હો, વૈંડો ચડતા હો, કામ કરતા હો, રસોઈ બનાવતા હોય, અખંડ સુરતા જેની રહે શબ્દમાં એને ફેર રહે ન લગારા. એને ફેર આવવાનું કેમાં ફેર? ચોરાસી ની વાત કરી છે. એ ઠામ ચોરાસી નું નથી. આમ તો આ વાણી પછી એક પછી એક ઘણું હાયલા રાખશે, થોડામાં જાજુ માની લેજો. સત્સંગ તા થોડો હોય, આપણે જે વાણી બોલ્યા એ સત્સંગ જ છે. વાણીને ધીમે ધીમે સમજ્યા રાખવી. સદગુરુ મહારાજ કી જય.